શ્રી કૃષ્ણ કહે છે, સ્વર્ગનું સપનું છોડી દ્યો, નર્કનો ડર છોડી દ્યો. કોણ જાણે શું પાપ, શું પુણ્ય. બસ કોઈનું હૃદય ન દુભાય આપણા સ્વાર્થ માટે, બાકી બધું કુદરત પર છોડી દ્યો. જે સુખમાં સાથ આપે તેને માણસ કહેવાય અને જે દુઃખમાં સાથ આપે તેને માનવતા કહેવાય. જિંદગી બદલવા માટે લડવું પડે છે સાહેબ, જિંદગી સહેલી કરવા માટે સમજવું પડે છે. પંખી તેના પગના કારણે ફસાય છે અને માણસ તેની જીભના કારણે. મજબૂરી મોડી રાત સુધી જગાડે છે અને જવાબદારી સવારે જલ્દી ઉઠાડી. પ્રતિષ્ઠા વધે ને એટલે નિંદાનો ટેક્સ તો ચૂકવવો જ પડે. એટલે નિંદાથી ગભરાવું નહીં, નિંદા તો તમારી પ્રગતિની નિશાની છે. દરેક નિર્ણય હંમેશા કુદરતનો જ હોય છે. જે સ્વીકારી શકે છે તે જીવનમાં કોઈ દિવસ દુઃખી થતા નથી. રૂપિયાને સલામ છે સાહેબ, બાકી તમારી માણસાઈ તો મમરાના ભાવે વેચાય છે. શ્વાસનો પણ વિશ્વાસ કરવા જેવો નથી, કહ્યા વગર જ બંધ પડી જાય છે. દુઃખ એ નથી કે કોઈ ખોટું બહુ બોલે છે, દુઃખ એ છે કે સાચું જાણનારા ચૂપ છે. જીવતા માણસને પછાડવામાં અને મરેલા માણસને ઉપાડવામાં લોકો ગજબની એકતા દેખાડે છે. દરેકને પોતાના જ્ઞાનનું અભિમાન હોય છે, અફસોસ કોઈને પોતાના અભિમાનનું જ્ઞાન નથી હોતું.